પોરબંદરની માધવાણી કોલેજ ખાતે ડિપાર્ટમેન્ટ ઓફ મેનેજમેન્ટ વિદ્યાશાખાના Lord Krishna's University of Management Study Circle અંતર્ગત વન મીટિંગ વિથ આઈસીટી તેમજ એડ વિથ આઈસીટી અન્વયે રીલ મેકિંગ સ્પર્ધા યોજાઈ હતી. ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અન્વયે વિદ્યાર્થીઓને શિક્ષણ આપવા નવીનતમ પદ્ધતિઓ અપનાવવામાં આવી રહી છે. આ સંદર્ભમાં પોરબંદરની દાયકાઓથી જૂની પોરબંદર જિલ્લાની એકમાત્ર grant in aid B B A college કે એચ માધવાણી કોલેજ ખાતે ડિપાર્ટમેન્ટ ઓફ મેનેજમેન્ટ દ્વારા Lord Krishna's University of Management Study Circle અંતર્ગત વન મીટિંગ આઈસીટી તથા એડ વિથ આઈસીટી થીમ પર રીલ મેકિંગ સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બીબીએના પ્રથમ, તૃતીય અને પાંચમા સેમેસ્ટરના આશરે પચાસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ blog creation, product unboxing reel, product review reel, website content creation, tourism reel, reel of nature, social awareness reel, critical evaluation, college representation, talent exhibit અને એક્સપર્ટ ઓપિનિયન જેવી વિવિધ કેટેગરીમાં સાઠ સેકન્ડની રીલ્સ બનાવી. આ રીલ્સ દ્વારા વિદ્યાર્થીઓએ યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટ્વિટર અને લિંક્ડઇન જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પર ટેકનોલોજી અને આર્ટિફિશિયલનો ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી સ્વરોજગારી અને ઔદ્યોગિક એકમોમાં રોજગારીની તકો ઝડપવાનું જ્ઞાન મેળવ્યું હતું. આ તકે કાર્યક્રમનું ઉદ્ઘાટન આચાર્ય ડોક્ટર એ બી સવજાણી દ્વારા રિબિન કટિંગ સાથે વિધિવત રીતે કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.